આજે રાજસ્થાની ઢોકળાની રેસીપી શેર કરી છે અને લગભગ સૌના ફેવરિટ હોય છે અને સિમ્પલ સોબર મસાલાથી આપણે આ રેસીપી બનાવીશું અને સાથે દાળ છે પંચકુટી, એ પણ એકદમ તેલ વગરની બનાવીશું. તો વિડીયો અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો. તો અહીંયા આપણે પંચકુટી દાળ લેવાની છે, મતલબ 5 જાતની જે દાળ આવે દાળ લીધેલી છે. સાથે આપણે 3 કપ પાણી એડ કરી દઈશું અને દાળને એમ જ આપણે થોડા મસાલા સાથે બનાવવાના છીએ અને તેલ વગરની આપણે બનાવવાના છે. તો ટેસ્ટ અકોર્ડિંગ મીઠું નમક એડ કરી દઈશું અને એમાં જ 1 ઇંચ આદુનો ટુકડો અહીંયા મેં ખમણીને એડ કર્યો છે અને સાથે થોડા એવા આપણે કઢી પત્તા એડ કરી દઈશું ને એક લસણની, 1થી 2 લસણની કળી છે ને આ રીતે મોટી કટ કરીને એડ. હવે ઢાંકણ બંધ કરી અને ફૂલ ફ્લેમ પર આને 3 વિસલ આપણે થવા દઈશું. બીજી બાજુ મકાઈનો લોટ લીધો છે, 1.25 કપ આપણે મકાઈનો લોટ લઈ લઈશું. સાથે હળદર, મીઠું, તલ, ધાણા જીરું અને થોડો એવો જે બેકિંગ સોડા આવે છે એ પણ આની અંદર આપણે એડ કર્યો છે એક પીચ. કાપેલું થોડું એવું લસણ અને સ્પાઇસીસ માટે મરચી, આ રીતે આટલો સોડા એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નમક, હળદર, ધાણા જીરું, મરચી, લસણ અને 2થી 3 ચમચી તેલ. તો આ રીતે બધું પહેલાં તો બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી ઝીણી કટ કરેલી મેથી છે લીલી, 1 કપ ભરીને મેથી અંદર એડ કરી દઈશું. ત્યાર પછી થોડું એવું પાણી એડ કરી દઈશું અને 1/4 કપ અહીંયા આપણે દહીં લીધેલું છે, મીડિયમ ખાટું દહીં છે. બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું ને બીજી બાજુ આપણું જે કુકર છે એમાં પણ વિસલ થઈ ગઈ છે. તો આ લોટ બાંધી લઈશું. આટલો ઢીલો એવો આ લોટને રાખવાનો છે. કુકરનું પ્રેશર ખોલી દઈશું. જે દાળ છે એ એકદમ સરસ કૂક થઈ ગઈ છે. હવે જે આ કુકર છે એમાં 2 ગ્લાસ આપણે પાણી એડ કરી દઈશું. તો નોર્મલ પાણી મેં અહીંયા એડ કર્યું છે અને ત્યાર પછી થોડા એવા આપણે મસાલા કરી લઈશું. આ રીતે ચમચો ફેરવી દઈશું. આટલી પતલી એવી દાળ છે અને આ દાળ આપણે ઓઇલ ફ્રી બનાવવાની છે, તો થોડા મસાલા ઉપરથી પણ કરીશું. તો એક ટામેટાને આ રીતે બારીક કટ કરેલું છે, થોડો ગરમ મસાલો, થોડું એવું સ્પાઇસી મરચું એડ કર્યું છે, થોડી હળદરને એક પીચ હિંગ. ટેસ્ટ કરી જો, ટેસ્ટ જો મીઠું ઓછું લાગે તો આ ટાઈમે મીઠું એડ કરવું. ઉપરથી આપણે ધાણા પણ એડ કરી દઈશું અને આ જ રીતે આ દાળને આપણે ઉકળવા દઈશું. તો હવે આ દાળને આપણે 8થી 10 મિનિટ આમ જ ઉકળવા દેવાની છે. તો બીજી બાજુ આપણે કુકરને મૂકી દઈશું અને દાળને ઉકળવા દઈશું. સાથે થોડું મીઠું ઓછું છે તો મીઠું પણ આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ આ દાળને પાકવા દેવાની છે. બીજી બાજુ આપણે ઢોકળાની તૈયારી કરીશું.
તો ઢોકળા બનાવવા માટે પહેલાં તો એક સ્ટીમર લઈ લઈશું. સ્ટીમરની અંદર આપણે થોડું એવું પાણી મૂકી દઈશું, એક લીંબુની સ્લાઇસ મૂકી દઈશું અને આ રીતે કોઈ કાણાવાળું ડીશ આવે એ ઉપરથી રાખી દઈશું તેલ લગાવી. અને પછીથી આપણે ઢોકળાને આ રીતે હાથમાં લુઓ લઈ અને એકદમ રાઉન્ડમાં વાળી, વચ્ચે થોડું એવું મિડલમાં આ રીતે રાઉન્ડ વાળી અને મિડલની અંદર થોડો હોલ બનાવી દઈશું અને બધા જ જે લોટ છે એમાંથી બધા જ ઢોકળા આપણે તૈયાર કરી લઈશું. ત્યાર પછી આપણે સ્ટીમર પર ગોઠવી દઈશું અને આ રીતે સ્ટીમર પર ગોઠવી અને આને 12થી 15 મિનિટ આપણે આમ જ સ્ટીમ થવા દઈશું. ત્યાર પછી આપણે એનો વઘાર પણ કરીશું. તો આ રીતે બધા ઢોકળા મૂકી અને ઉપરથી આપણે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી દઈશું ને 15 મિનિટ આમ જ આપણે કૂક થવા દઈશું. બીજી બાજુ બીજા પણ આ જ રીતે મિડલમાં હોલ બનાવીને તૈયાર કરી લઈશું. ઢાંકણ ખોલી દઈશું. 15 મિનિટ પછી એકદમ સરસ આપણા જે ઢોકળા છે એ કૂક થઈ ગયા છે. અને ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર મેં ખાટિયા ઢોકળાની રેસીપી પણ શેર કરી છે, તો એ જો જોવા માંગતા હોય તો હું આ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મૂકી દઈશ, ત્યાં જઈ જોઈ શકશો. જુઓ, એકદમ સરસ થોડા પોચા રૂ જેવા ઢોકળા બને છે, કારણ કે આની અંદર 2 પીચ જો તમે સોડા એડ કરી દેશો, કુકિંગ સોડા, તો આ રીતે આપણું ઢોકળું પણ બની જશે. હવે જો આ ઢોકળાને આમ જ ખાવા માંગતા હોય તો ઘી સાથે, ગરમ ઘી સાથે ખાઈ શકો, તેલ સાથે, સિંગ તેલ સાથે પણ ખાઈ શકો. પણ આજે આપણે થોડા ઢોકળા એમ જ રહેવા દઈશું અને બીજા થોડા એવા ઢોકળાને આપણે વઘાર કરી દઈશું. તો વઘારેલા ઢોકળા ખાવાની પણ મજા આવે છે કે મુઠિયા ઢોકળા આપણે બનાવીએ એવો જ ટેસ્ટ આવે છે. તો પહેલાં તો આ રીતે વચ્ચેથી કટ કરી લઈશું અને પછી રાઈ એડ કરી દઈશું. તો આમાં રાઈ અને મેથી બંને એડ થાય છે. તો આપણે 1.5 ચમચી રાઈ અને 1 ચમચી મેથી એડ કરી છે. 1.5 ચમચી તલ પણ એડ કર્યા છે. તલ, રાઈ અને મેથી ઇવનલી શેકાઈ જાય, તતડી જાય ત્યાર પછી આપણે આ મરચી એડ કરી દઈશું. તો 3થી 4 નંગ સ્પાઇસી મરચી આ રીતે લાંબી કટ કરીને એડ કરી છે. થોડા એવા કઢી પત્તા પણ આની અંદર એડ કરી દઈશું. ત્યાર પછી બારીક કાપેલી 8થી 10 લસણની કળી એ પણ આ રીતે એડ કરી દઈશું અને બધું બરાબર આપણે થોડી વાર માટે થવા દઈશું. થોડું એવું શેકાય ત્યાર પછી આ રીતે ઢોકળા જે આપણે કાપેલા છે એ બધા આની અંદર એડ કરી દઈશું. અને જ્યારે એડ કરો ત્યાર પછી પણ આને 4થી 5 મિનિટ આમ જ આપણે થવા દઈશું, જેથી કરીને મસાલા છે એ બરાબર ઢોકળા સાથે ઇવનલી મિક્સ થઈ જાય. ઉપરથી Kashmiri red chilli powder add કર્યો છે અને થોડા એવા ધાણા એડ કર્યા છે. બધું બરાબર આ રીતે જ થવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, આમ જોઈએ ને તો ઓછા મસાલાની અંદર એકદમ ઝટપટ બનતા ઢોકળા છે અને ડિનરમાં પણ બનાવી શકો અને નાસ્તામાં પણ બનાવી શકો, બંનેમાં ચાલે છે. તો લગભગ આપણે જે ઢોકળાનો વઘાર કર્યો એ ઇવનલી ઢોકળા સાથે મિક્સ થઈ ગયો છે અને આપણા જે ઢોકળા છે એ તૈયાર છે. તો સર્વ કરી લઈએ. અને બીજા થોડા એવા ઢોકળા આ રીતે આપણે એમ જ રહેવા દીધા છે. એમાં આપણે સિંગ તેલ સાથે આપણે ખાઈશું અથવા તો ગરમ ઘી સાથે પણ તમે ખાઈ શકો અને દાળ પણ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.